નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ગીરગઢડા એસટી બસ સ્ટેન્ડ મુકામે ઉનાથી ખીલાવડ નવા રૂટની બસનું ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડના હસ્તે લીલી ઝંડી આપી શુભારંભ કરવામાં આવ્યો. દ્રોણ કોદિયા ગામના વિદ્યાર્થીઓએ, ગ્રામજનોએ, આગેવાનોએ અને ગીરગઢડા ચેમ્બર ઓફ કોમર્સે ઉના ખીલાવડ રૂટની નવી એસટી બસ શરૂ કરવા માટે ઉના ગીરગઢડા તાલુકાના માન્ય ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડને રજૂઆત કરી હતી. આ રજૂઆતને ધ્યાને લઈ ધારાસભ્યશ્રીએ ઉના એસટી ડેપો મેનેજરશ્રીને રજૂઆત કરી હતી, જેથી આ નવા રૂટની એસટી બસ શરૂ કરવામાં આવી છે અને એસટી બસ શરૂ કરાતા ખીલાવડ, ઇંટવાયા, ભાટસર, કોદિયા, દ્રોણ, ગીરગઢડા અને વડવિયાળાના તમામ ગામોમાં વિદ્યાર્થીઓને અને ગ્રામજનોને ખૂબ ફાયદો થશે. આજરોજ ગીરગઢડા એસટી બસ સ્ટેન્ડ મુકામે ઉનાથી ખીલવાડ નવા રૂટની બસનું ઉનાના ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડના હસ્તે લીલી ઝંડી આપી શુભારંભ કરવામાં આવ્યો હતો. આ નવા રૂટની બસ શરૂ થતાં વિદ્યાર્થીઓમાં, આગેવાનોમાં, ગ્રામજનોમાં ખુશીની લાગણી છવાઈ હતી. વિદ્યાર્થીઓએ, વાલીઓએ, આ તમામ ગામના આગેવાનોએ અને ગ્રામજનોએ ઉનાના સક્રિય ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડનો આભાર માન્યો હતો. આ શુભ અવસરે ડેપો મેનેજર રાઠોડ સાહેબ, ગીરગઢડા તાલુકા ભાજપ પ્રમુખ શ્રી ધર્મેશભાઈ રાખોલિયા, ગીરગઢડા તાલુકા પંચાયતના પ્રમુખના પ્રતિનિધિ શ્રી પ્રવીણભાઈ સાંખટ, ગીરગઢડા તાલુકા ભાજપ પૂર્વ પ્રમુખ શ્રી કાળુભાઈ રૂપાલા, તાલુકા પંચાયતના સદસ્ય શ્રી ઉકાભાઈ વાઘેલા, મહામંત્રી શ્રી અરવિંદભાઈ વાઘેલા, રાજુભાઈ પટેલ, મુકેશભાઈ ગાંધી, સુરેશભાઈ જોશી, કનુભાઈ જોલિયા, અનિલભાઈ કમવાણી, અનિલભાઈ વિઠલાણી, હાર્દિકભાઈ પાનસુરિયા, પપ્પુભાઈ પંપવાળા, દ્રોણ ગામના સરપંચ જોરુભાઈ મકવાણા, કેદિયા ગામના સરપંચ રામભાઈ મકવાણા તેમજ આગેવાનો તથા ચેમ્બર ઓફ કોમર્સ અને અભિનવ શુક્લના ટ્રસ્ટી શ્રી સહિત આગેવાનો અને સ્થાનિક વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. રિપોર્ટર મનુ કવા, TV eighteen news Gujarati, Gir Gadhada.